ઠાકોર સેના આપોઆપ સાયલન્ટ થઈ ગઈ છે કે પછી સાયલન્ટ કરવામાં આવી છે?
અલ્પેશ ઠાકોરે જાણી જોઈને ઠાકોર સેનાને સાયલેન્ટ કરી દીધી છે. ઠાકોર સમાજમાંથી કોઈ અન્ય આગેવાન આગળ આવી જાય તો એ અલ્પેશ ઠાકોરને જ કાપવાનો પ્રયત્ન કરવાના છે.
એનો મતલબ અલ્પેશ ઠાકોર આ સંગઠનના ઉદ્દેશ્ય પર કામ કરે તો
અલ્પેશ ઠાકોરનું સિમ્પલ ગણિત છે કે ઠાકોર સેનાને અંદરો અંદર ઝઘડવા દો અને આપણે રાજ કરો, ભાગલા પાડો ને રાજ કરો. સેનાના વર્ચસ્વનું વધવું એનો સિમ્પલ મતલબ એ જ છે કે રાજકારણમાં નવા આગેવાનો પેદા થવા, અને રાજકારણમાં જો નવા આગેવાનો પેદા કરવાનો મતલબ એ જ થાય કે ક્યાંક ને ક્યાંક તેઓ અલ્પેશ ઠાકોરને પતાવવાનો પણ પ્રયત્ન કરી શકે. કારણે અલ્પેશ ઠાકોર જાણી જોઈને ઠાકોર સેનાને દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આ કદાચ
પછી અલ્પેશ ઠાકોર આવું ન પણ વિચારતા હોય ને.
ઘણા એવા ઠાકોર સેનાના કાર્યકરો આજે પણ છે કે જે ક્યાંક મનમાં દબાવીને બેઠા છે કે અલ્પેશ ઠાકોર એમની સાથે અન્યાય કરી રહ્યા છે. ઘણા એવા નેતાઓ છે કે જેમને પેટમાં દુખી રહ્યું છે કે શંકરભાઈ ચૌધરી કેમ મોટા છે ખરેખર તો. જો પોતાના સમાજના આગેવાનોને આગળ લાવવાનો પ્રયત્ન કરે તો પછી એ પોતાના સમાજના આગેવાનો એક તો એમને કાપવાનો પ્રયત્ન જરૂર કરતા હોય. ભાજપની પાછળ એક આખું મોટી એક એવી ટીમ બેઠી છે કે જે અલ્પેશ ઠાકોરને મોટો થવા દે એમ નથી, કેમ કે અલ્પેશ ઠાકોર જો મોટા થાય તો ક્યાંક મિનિસ્ટરમાં ભાગ
શંકરભાઈ ચૌધરીનું વર્ચસ્વ ઘટાડવા નીતિનભાઈ પટેલે એમને જાણી જોઈને ગેનીબેનને વધારે ગ્રાન્ટ આપી કે ગેની જેથી ગેનીબેનનું વર્ચસ્વ વધે. અલ્પેશ ઠાકોરે સ્વરૂપજીને ટિકિટ કેમ અપાવરાવી?
સ્વરૂપજી ઠાકોરને ટિકિટ આપવામાં અલ્પેશ ઠાકોરનો કોઈ ભાગ નથી.
નમસ્કાર, આજે થોડીક અલગ ચર્ચા કરીશું. મારી સાથે ચર્ચા કરવા માટે સચેત વિજય જોડાયા છે. ચર્ચાનો વિષય છે અલ્પેશ ઠાકોર અને તેમનું સંગઠન ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના. અલ્પેશ ઠાકોર અને સંગઠન વચ્ચે અમુક ઘણી બધી એવી વાતો છુપાયેલી છે, તે વાતોની આજે આપણે ચર્ચા કરીશું. ચર્ચાને આગળ વધારતા પહેલો મારો પ્રશ્ન એ છે કે થોડા વર્ષો પહેલાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના ખૂબ જ સક્રિય હતી અને આજના સમયે એકદમ સાયલેન્ટ જોવા મળે છે. તો શું ઠાકોર સેના આપોઆપ સાયલેન્ટ થઈ ગઈ છે કે પછી સાયલેન્ટ કરવામાં આવી છે?
ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના એ પહેલાં એક તો બિન રાજકીય સંગઠન હતું, પરંતુ રાજકારણમાં ગયા પછી એ રાજકીય સંગઠન બન્યું. એટલે આ રાજકારણ સાથે જે જોડાયેલા કોઈ પણ ક્ષેત્રો હોય તો એમાં તમે જુઓ તો ઘણી બધી પોસિબિલિટી ભાગ ભજવતી હોય છે, અને ઠાકોર સેનામાં પણ એ જ જોવા મળ્યું. વર્ષો પહેલાં તમે જુઓ તો બે હજાર તેરથી જે પંદરનો જે સમયગાળો હતો એ વખતે ઠાકોર સેનાની કામગીરી ખૂબ જ પૂરજોશમાં ચાલતી હતી. પ્લસ ઠાકોર સેનાના અલ્પેશ ઠાકોર દ્વારા અમુક ઉદ્દેશો સમાજને આપવામાં આવ્યા. શિક્ષણનો શિક્ષણની એક પ્રકારે વાત હતી, ક્યાંક વ્યસન મુક્તિની વાત હતી, ક્યાંક અમુક ઘણા બધા એવા કુરિવાજો હતા. આવી બધી ઘણી બધી એવા ઉદ્દેશો હતા કે એના ઉપર જાહેરમાં બોલવામાં આવતું હતું, એના ઉપર ચર્ચાઓ થતી અને એમાં ક્યાંક સુધારા કરવાની વાત હતી. અને બીજું હતું કે ઠાકોર સમાજમાં ઘણા વર્ષોથી તો સમાજ ક્યાંક દબાયેલો હોય એ રીતે જોવા મળ્યું, કોઈ પ્રકારની એમના કોઈ એક્ટિવિટી જ નહોતી. એટલે અલ્પેશ ઠાકોરે જ્યારે આવું સંગઠન બનાવ્યું તો એની ઘણી બધી પોસિબિલિટી ભાગ ભજવી, લોકોને પણ એ પસંદ આવ્યો. અલ્પેશ ઠાકોરના એક આક્રમક ભાષણો, લોક સમાજના લોકોને એવું લાગ્યું કે અલ્પેશ ઠાકોર જેવો તો કોઈ નેતા જ ઠાકોર સેનામાં, ઠાકોર સમાજમાં પેદા નથી થયો. પ્લસ મને યાદ છે કે અલ્પેશ ઠાકોરે જ્યારે ઠાકોર સેનામાં જ્યારે તેઓ કોઈ ન્યૂઝમાં જ્યારે બાઇટ આલતા તો ઠાકોર સમાજના લોકો એવું કહેતા કે પહેલી વાર કોઈ ઠાકોર ટીવીમાં આવ્યો છે. એટલે આ રીતની આખી જે લોકોની જે ચાહના હતી એના કારણે ક્યાંક લોકોએ અને અલ્પેશ ઠાકોરને ખૂબ સહયોગ આપ્યો, ઠાકોર સેનામાં જોડાવા લાગ્યા અને એ જ કારણથી ઠાકોર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના એક સંગઠન ખૂબ જ મજબૂત બની ગયું. પરંતુ તકલીફ ત્યાં થઈ કે અલ્પેશ ઠાકોર જ્યારે રાજકારણમાં જોડાયા, બે હજાર સત્તરમાં કોંગ્રેસમાં ગયા, પછી કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરીને ભાજપમાં ગયા, એટલે આખું બિન રાજકીય સંગઠન એ રાજકીય સંગઠન બની ગયું. અલ્પેશ ઠાકોર રાજકારણમાં ગયા પછી ઠાકોર સેનાના જે ઉદ્દેશો હતા, શિક્ષણ, વ્યસન મુક્તિ, કુરિવાજો, આ બધા જે ઉદ્દેશો હતા, સમાજને જે સપનું બતાવવામાં આવ્યું હતું એ બધું જ પડતું મુકાયું, એ ઉદ્દેશોને હંમેશા માટે પડતા મુકાયા. અને એ જ કારણ છે કે લોકોએ અલ્પેશ ઠાકોરને ગદ્દાર કહ્યું. કોઈક અલ્પેશ ઠાકોરથી આખો ઠાકોર સમાજ જો કે થોડો ઘણો નારાજ પણ થઈ ગયો. એટલે આ બધા કારણોસર ક્યાંક ને ક્યાંક ઠાકોર સેના એ દબાતી હોય એ રીતે જોવા મળ્યું કે આ એકદમ વર્ચસ્વ આજના સમયનું ઘટી પડ્યું છે. હાલ તમે જુઓ તો ઠાકોર સેનાની કામગીરી નહિવત જોવા મળી રહી છે. ક્યાંક કોઈ તાલુકા જિલ્લા સ્તરે કોઈ કામગીરી થતી હોય છે, ક્યાંક પગપાળા જતા હોય તો તેમના માટે કંઈક ખાવાનું, કંઈક કેમ્પ લગાવી દે, ક્યાંક સ્નેહ મિલન લગાવી દે. માત્ર ને માત્ર એક એવી એક્ટિવિટી થઈ રહી છે કે જેનાથી ખરેખર એકચ્યુઅલમાં સમાજનો વિકાસ નથી થવાનો. ઠાકોર સેનાની પહેલાંની જે એક્ટિવિટી હતી, દારૂબંધીની વાત હતી, ઘણા બધા મુદ્દા ઉપર વાત થતી હતી. જોકે એવું નથી કે અલ્પેશ ઠાકોર માત્ર એમના ઉપર દોષ આપી શકાય, કેમ કે ઠાકોર સમાજના ક્યાંક વિકાસમાં ક્યાંક લોકો હવે જાગૃત થયા છે, એમાં અલ્પેશ ઠાકોરને ક્રેડિટ આપવા જેવી છે અને ખરેખર એને એ તેઓ હકદાર છે. આજે તમે તાલુકા સ્તરે જુઓ તો ઘણી જગ્યાએ એમની લાઇબ્રેરીઓ છે, સદારામ ફાઉન્ડેશન બની રહ્યા છે અને ઘણી બધી સંસ્થાઓ કામ કરી, તો એ ક્યાંક ને ક્યાંક તો અલ્પેશ ઠાકોરને જ આભારી છે. પણ ક્યાંક અલ્પેશ ઠાકોરની બેક સાઈડ છે એને જોવાની ખૂબ જ જરૂર છે કે અલ્પેશ ઠાકોરે એ ઉદ્દેશોને પડતા મૂક્યા અને એના કારણે ક્યાંક ઠાકોર સમા ઠાકોર સેના એકદમ નબળી પડતી ગઈ છે અને આજે કોઈ પણ પ્રકારની એમાં કામગીરી નથી જોવા મળતી.
પરંતુ રાજકારણ અને સંગઠન વચ્ચે બહુ મોટો તફાવત રહેલો છે. એના ઉદ્દેશો આખા અલગ અલગ હોય છે. એનો મતલબ અલ્પેશ ઠાકોર સંગઠનના ઉદ્દેશો પર કામ કરે તો તેનો પણ ફાયદો અલ્પેશ ઠાકોરને થવાનો છે. તો પછી અલ્પેશ ઠાકોર સાયલેન્ટ કેમ થઈ ગયા છે?
જો ઠાકોર સેના એક તો જે સાયલેન્ટ થઈ છે એનું મુખ્ય કારણ એ અલ્પેશ ઠાકોર પોતે જ છે. જો સિમ્પલ ગણિત છે, ઠાકોર સેનાના ઉદ્દેશો ઉપર આજે પણ જો કામ કરવું એનો સિમ્પલ મતલબ શું થાય છે કે ઠાકોર સેનામાંથી સમાજના ઉદ્દેશો પર કામ કરવું, સમાજને જાગૃત કરવો, એનો મતલબ કે ક્યાંક ને ક્યાંક ઠાકોર સેનાના કાર્યકરોનું વર્ચસ્વ વધવું. અને જો ઠાકોર સેનાના વર્ચસ્વનું વધવું એનો સિમ્પલ મતલબ એ જ છે કે રાજકારણમાં નવા આગેવાનો પેદા થવા, અને રાજકારણમાં જો નવા આગેવાનો પેદા કરવાનો મતલબ એ જ થાય કે ક્યાંક ને ક્યાંક તેઓ અલ્પેશ ઠાકોરને પતાવવાનો પણ પ્રયત્ન કરી શકે એમ છે. અને અલ્પેશ ઠાકોરને પોતે પણ આ જ ડર છે કે જો ઠાકોર સેનામાંથી, ઠાકોર સમાજમાંથી જો કોઈ આગેવાનો આજે આગળ આવે છે તો સ્વાભાવિક છે કે ક્યાંક તે અલ્પેશ ઠાકોરને ભવિષ્યમાં કાપવાનો પ્રયત્ન કરશે, ક્યાંક અલ્પેશ ઠાકોરને જ તેઓ સામા પડી શકે એમ છે. અને એ જ કારણ છે કે ઠાકોર સેનામાંથી એવી કામગીરી નથી કરવામાં આવતી કે ભાઈ ઠાકોર સેનામાં જો આગે ઠાકોર સમાજમાં કોઈ આગેવાનો આગળ લાવવાનો કોઈ પ્રયત્ન થશે તો એ માત્ર ને માત્ર ઠાકોર સેના છે કે એમાં આગેવાનો ભરેલા બેઠા છે. એટલે જો એ આગેવાનો આગળ આવે તો અલ્પેશ ઠાકોરને કાપવાનો પ્રયત્ન કરી શકે એમ છે, અલ્પેશ ઠાકોરનું જ વર્ચસ્વ ઘટી શકે એમ છે. અને એ જ કારણે અલ્પેશ ઠાકોર જાણી જોઈને ઠાકોર સેનાને દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આ કદાચ કડવું લાગતું છે સાંભળવામાં, ઘણા તમે જુઓ આમ માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી ઘણા કાર્યકરો છે એમને ખોટું પણ લાગશે કે યાર ઠાકોર સેનામાં આવું નથી, પણ ઘણા એવા ઠાકોર સેનાના કાર્યકરો આજે પણ છે કે જે ક્યાંક મનમાં દબાવીને બેઠા છે કે અલ્પેશ ઠાકોર એમની સાથે અન્યાય કરી રહ્યા છે. ઘણા એવા આગેવાનો છે કે ખરેખર જો એમને ક્યાંક એમનો સહયોગ મળે, જો કે એમની કદાચ આર્થિક પરિસ્થિતિ કદાચ એટલી બધી ચૂંટણી લડી શકે એટલી મજબૂત નહીં હોય, પણ જો એ કાર્યકરો ઉપર જો ક્યાંક અલ્પેશ ઠાકોર ફોકસ કરે તો એ જ આગેવાનો ઠાકોર સેનાના માધ્યમથી ખૂબ રાજકીય પ્રગતિ કરી શકે એમ છે. પણ અલ્પેશ ઠાકોર એમને ક્યારે આગળ આવવા નથી દેતા, કેમ કે જો એ આગળ આવશે તો ક્યાંક બીજા નેતાઓના કારણે કદાચ એ જ અલ્પેશ ઠાકોરને કાઉન્ટર કરવાનો પ્રયત્ન થશે અને એ જ ડર અલ્પેશ ઠાકોરને પોતે પણ છે.
એક મિનિટ, એક મિનિટ, આપણે દૂર બેસીને ચર્ચા કરી રહ્યા છીએ એટલે એવું વિચારીએ કે અલ્પેશ ઠાકોર આવું વિચારતા હશે. અલ્પેશ ઠાકોર આવું ન પણ વિચારતા હોય ને.
તમને સાંભળીને કદાચ નવાઈ લાગશે, પરંતુ રાજકારણમાં અલ્પેશ ઠાકોર જો કોઈને આગળ લાવે છે તો એમને જ કાપવાનો પ્રયત્ન છે. આનો ડર અલ્પેશ ઠાકોરને પણ છે. આવું હું નથી કહી રહ્યો, અલ્પેશ ઠાકોરે પોતે આવું જ કહ્યું છે કે ઠાકોર સમાજમાંથી ઘણા આગેવાનો આગળ આવી શકે એમ છે, પરંતુ પાછળથી તેઓ મને જ કાપવાનો પ્રયત્ન કરતા હોય છે. આવો ડર એ ક્યાંક અલ્પેશ ઠાકોરને પોતે જ છે, તો એનો સિમ્પલ મતલબ નીકળે છે.
આવું ક્યારે કહ્યું?
યસ, I show you મારો મોબાઈલ.
મેં કામ કર્યું, નવા નવા યુવાનો તૈયાર કર્યા. એ યુવાનો સક્ષમ બને, સક્ષમ બનીને બીજા સમાજોની સાથે ધંધા રોજગાર કરતા કર્યા, બીજા સમાજોની સાથે ભળતા કર્યા. અને એના કારણે આજે પરિસ્થિતિ એ છે, કેટલા બધા સરપંચો આયા તમારા, કેટલા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં આયા. પણ થાય છે શું, સાચું કહું, ઘણીવાર ડર લાગે. સ્વરૂપજીને કહું છું, સ્વરૂપજી જેને તાલુકા, જિલ્લા, સંસદ કે ધારાસભામાં જેને તૈયાર કર્યા હોય તો પહેલા મન જ પાડી દેવા આવે છે.
એટલે મને અને મને પાડી દે તો વાંધો નહીં, પણ આ ઝંડાને પાડી દેવા આવે છે ત્યારે દુઃખ થાય મને. ઠાકોર સેના એ સમાજનો ઝંડો છે સાહેબ.
થોડા દિવસો પહેલાંનો જ આ વિડીયો છે. પાલનપુરમાં એક સ્નેહ મિલન હતું, એમાં જ એમણે વાત કરી હતી અને જો કે એમને સ્વરૂપજી ઉપર થોડુંક પણ ટાર્ગેટ કર્યો હતો. પરંતુ ક્યાંક તમે જુઓ તો રાજનીતિમાં આવું રહ્યું છે. આજે પણ અલ્પેશ ઠાકોરને એ જ ડર છે કે જો તે જો કોઈ કાર્યકરને આગળ લાવવાનો પ્રયત્ન કરે, ધારાસભ્ય બને, કોઈ સારી એવી હોદ્દા ઉપર આવી જાય ભાજપમાં, તો ક્યાંક એ અલ્પેશ ઠાકોરને કાપવાનો પ્રયત્ન જરૂર કરશે. કેમ કે રાજનીતિ છે, ગંદી રાજનીતિ છે, દરેકને આગળ આવવું છે અને આગળ આવવા માટે પોતાના સમાજના લોકોને તો કાપીને જ આગળ આવી શકાય છે. આગળ એક રાજનીતિનો ભાગ છે અને એ ઋણ લોકો ભૂલી પણ જતા હોય છે કે અલ્પેશ ઠાકોરે મને મોટો કર્યો છે એટલે હું અલ્પેશ ઠાકોરને ના કાપવાનો પ્રયત્ન કરું. આવું તો થવાનું નથી. રાજનીતિ છે એટલે આ બધું જ પોસિબલ છે રાજકારણમાં, અને એના કારણે અલ્પેશ ઠાકોર એ ઠાકોર સેનાના કાર્યકરોને આગળ નથી આવવા દેતા. ખરેખર તમે જુઓ તો અલ્પેશ ઠાકોરે એક આખો માસ્ટર સ્ટ્રોક કરી દીધો, એવો માસ્ટર સ્ટ્રોક કે લગભગ અમુક લોકોને ખબર છે પણ અમુક લોકો નથી વિચારી શકતા. અલ્પેશ ઠાકોરે ઠાકોર સેના બનાવી, સંગઠન માટે કામ કર્યું, આખું ઉદ્દેશો બતાવ્યા, સમાજને આખું એક એક એકતા કરી, બધું જ કર્યું. પણ તેમને સંગઠનના માધ્યમથી પોતાની પાછળ એક પીઠબળ બતાવીને તેઓ ભાજપમાં ગયા. ભાજપમાં ગયા પછી તેઓ એકદમ સાયલેન્ટ થઈ ગયા. હવે જો અલ્પેશ ઠાકોર ઠાકોર સેના માટે કામ કરે, સમાજના ઉદ્દેશો ઉપર કામ કરે, તો સ્વાભાવિક છે કે અલ્પેશ ઠાકોરનું પીઠબળ ભવિષ્યમાં ઘટી શકે એમ છે, વધવાની જગ્યાએ ઘટી પણ શકે એમ છે. અને એ જ ડર અલ્પેશ ઠાકોરને છે. એટલે અલ્પેશ ઠાકોરે જાણી જોઈને ઠાકોર સેનાને એકદમ સાયલેન્ટ પોતે જ બનાવી દીધી કે માત્ર ને માત્ર એક સ્ટક બની સ્ટક કરી દીધું, ઠાકોર સેનાને એક સ્ટક બનાવી દીધી કે ત્યાં ત્યાં તે પડી રહે કે ત્યાંથી આગળ ન આવી આવી ન શકે. એટલે અલ્પેશ ઠાકોરને જ્યારે જરૂર હોય છે ત્યારે અલ્પેશ ઠાકોર એમના કાર્યકરોને કહે છે, એમને આખું પીઠબળ બતાવી દે છે. બાકી સમાજમાં આજે કોઈ પણ પ્રવૃત્તિ નથી, કોઈ પણ પ્રકારના ઉદ્દેશો ઉપર આજે કોઈ પણ રીતે કામ થતું નથી. બીજું કે તમે જુઓ તો ક્યાંક ઠાકોર સેનામાં અનેક પ્રકારે તાલુકા અને જિલ્લામાં ઘણા બધા કાર્યકરો વચ્ચે ડખાઓ ચાલી રહ્યા છે. અલગ અલગ ગ્રુપ ગ્રુપ કેટલા બે ત્રણ ગ્રુપ પડતા હોય, ક્યાંક ચાર પડી રહ્યા છે, અલગ અલગ ગ્રુપ પડી રહ્યા છે. આના પાછળનું કારણ તમે જુઓ તો એ જો અલ્પેશ ઠાકોરને જો એ લોકોનું પ્રોબ્લેમ સોલ્વ કરાવ્યું હોય, બધાને ભેગા કરવા હોય, તો અલ્પેશ ઠાકોર માટે એક જ મિનિટનું કામ છે. અલ્પેશ ઠાકોર એમને જાહેરમાં, મતલબ અલ્પેશ ઠાકોર જો એ લોકોને સજેશન આપે, એમનું ઝઘડા મટાડવાનો જો પ્રયત્ન કરે પ્રોપરલી, તો એ બધા જ ઝઘડાઓ તરત જ સોલ્વ થઈ શકે એમ છે. પણ અલ્પેશ ઠાકોર જાણી જોઈને નથી કરતા કે એ તાલુકા અને જિલ્લામાં જે લોકો ઝઘડી રહ્યા છે, અંદરો અંદર જે ઠાકોર સેનાના જે ગ્રુપો પડી રહ્યા છે, એ લોકો બધા એ રીતે જ અંદર અંદર ઝઘડ્યા કરે અને મારું વર્ચસ્વ હું જાળવી રાખું. આ જ રીતની રાજનીતિ થઈ રહી છે. એટલે અલ્પેશ ઠાકોર ખરેખર ક્યાંક કડવું છે, પણ લોકો જો સમજે, જો કે ઠાકોર સેનાના અનેક એવા કાર્યકરો છે જેમને આ વાત ખબર છે, અનેક એવા કાર્યકરો છે એમને ખબર છે કે અલ્પેશ ઠાકોર મને કાપવાનો પ્રયત્ન કરી રહ્યા છે, આ રીતનું લોકોને ખબર છે, પણ તેઓ અવાજ ઉઠાવી શકતા નથી. એટલે આ આ પ્રકારની એક રાજનીતિના ભાગરૂપે આજે ઠાકોર સેના સાયલેન્ટ થઈ છે. અલ્પેશ ઠાકોરે એક આખો માસ્ટર સ્ટ્રોક ખેલી દીધો છે.
બધા સમાજમાં આ જ રીતની રાજનીતિ રમાતી હશે?
યસ યસ મોટાભાગના બધા જ સમાજોમાં આ જ રીતે રાજનીતિ જોવા મળતી હોય છે, કેમ કે રાજનીતિ ખરેખર એક ગંદી હોય છે. નેતાઓનું વર્ચસ્વ ત્યારે જ બન્યું રહે જ્યાં સુધી તેઓ કોઈ હોદ્દા ઉપર હોય કે આ જ્યાં સુધી તેઓ કોઈ પ્રકારની કામગીરી કરતા હોય. રાજકારણમાં આ જ રીતનું છે. એટલે એનું કારણ છે કે નેતાઓએ પોતાનો રાજકારણમાં એક તો વર્ચસ્વ બનાવી રાખવું પડે છે, અને વર્ચસ્વ કોઈ પાર્ટીમાં એમનો પર્ટિક્યુલર હોદ્દો હોય ત્યારે તેવું રહેતું હોય છે, બાકી કોઈ અન્ય આવી જાય છે. એટલે રાજકારણમાં એક તો શું, ભાજપ જેવી પાર્ટી છે તો ભાજપમાં તો કોઈનું ચાલતું નથી, ઉપરથી હાઈકમાન્ડ નરેન્દ્ર મોદી અને અમિત શાહ જે ઓર્ડર કરે એ પછી સર્વોપરી હોય છે, એટલે એની વિરુદ્ધમાં તો કોઈ જઈ શકતું નથી. એટલે નેતાઓ શું કરે છે કે ભાજપમાં પોતાનું વર્ચસ્વ બની રહે, ક્યાંક ભાજપ એમને સાઈડ ન કરી દે એના માટે તેઓ પોતાની પાછળ એક ચેન બનાવવાનો પ્રયત્ન કરતા હોય છે કે ભવિષ્યમાં કદાચ કોઈ એમના ઉપર રાજકીય જો આફત આવે, ક્યાંક કેબિનેટ મિનિસ્ટર બનાવવાની વાત આવે, ક્યાંક મુખ્યમંત્રીના દાવેદાર બનવું હોય તો એમની પાછળ જો પીઠબળ હોય કે જો મારા જોડે આટલા બધા ધારાસભ્યો છે, એવો વજન એમને જો પાડવો હોય તો સ્વાભાવિક છે કે આવી ચેઇન હોવી ખૂબ જ જરૂરી છે. અને કેટલાય નેતાઓ છે કે જે આજે આવું પ્રકારનું કામ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, પોતાની પાછળ એક ચેઇન બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
જેમ કે
જેમ કે શંકરભાઈ ચૌધરી સૌથી બેસ્ટ ઉદાહરણ જો, એક તો તેઓ રાધનપુરના છે, બનાસકાંઠામાં આજે આખો શંકરભાઈ ચૌધરીનો આખો કબજો કહી શકાય, બહારના નેતાનો બનાસકાંઠામાં કબજો છે એ રીતનું છે. એટલે શંકરભાઈ ચૌધરીએ શું કર્યું, અનેક પ્રકારે ઘણાના ઘણા એવા નેતાઓ છે કે જેમણે પેટમાં દુખી રહ્યું છે કે શંકરભાઈ ચૌધરી કેમ મોટા છે ખરેખર તો, પણ શંકરભાઈ ચૌધરીએ પોતાની પાછળ એક ચેન બનાવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ એ ચેન એમના જોડેથી બનતી નથી. એમણે શું કર્યું, કેશાજી ચૌહાણને મોટા બનાવવાનો પ્રયત્ન કર્યો, ધારાસભ્ય બનાવે, બધું જ કરાવ્યું, પણ કેશાજી જેવા ધારાસભ્ય બન્યા એટલે શંકરભાઈ ચૌધરીનો સાથ છોડી દીધો. માવજીભાઈ પટેલનું ખાસ કોઈ વર્ચસ્વ નહોતું, પરંતુ શંકરભાઈ ચૌધરીએ જ એમને એપીએમસીના ચેરમેન બનાવે, ધારાસભ્ય માટે ટિકિટ અપાવડાવી, આ બધું જ શંકરભાઈએ કર્યું હતું. પણ મોટાભાગના કેટલા એવા નેતાઓ છે કે જેમણે શંકરભાઈએ આગળ લાવવાનો પ્રયત્ન કર્યો કે જેથી એમની પાછળ એક ચેઇન બની રહે, પણ પછી બધા જ નેતાઓ શંકરભાઈનો સાથ છોડી દે છે. એટલે શંકરભાઈનો એક ખરેખર તમે જુઓ તો એક મોટો પ્લાન હતો કે મારી પાછળ એક મોટું પીઠબળ ઊભું કરવું, અને એ પણ ધારાસભ્યનું ધારાસભ્યનું પીઠબળ ઊભું કરવું એટલે બહુ મોટી વાત છે. અને જો એ બની જાય, એક એટલું મોટું જો પીઠબળ ઊભું થાય તો સ્વાભાવિક છે કે એની અસર બહુ મોટી પડી શકે એમ છે. એટલે એમણે કરવાની એવી ઈચ્છા હતી પણ ન થઈ શકી, કેમ કે જો એવી પીઠબળ જો એમને ઊભું થયું હોત, જો એમની પાછળ જો દસ ખાલી ધારાસભ્યો એમની પાછળ જો પડ્યા હોત તો ક્યાંક તેઓ મુખ્યમંત્રીના દાવેદાર બનવું હોત તો એમની જોડે એકદમ સરળ એ ઉપાય હતો, પરંતુ એમનાથી આવું ન થયું. એટલે ક્યાંક અલ્પેશ ઠાકોર પણ આવું રહ્યું છે, પણ પોતાના સમાજને જો આગળ લાવવાનો પ્રયત્ન કરે, જો પોતાના સમાજના આગેવાનોને આગળ લાવવાનો પ્રયત્ન કરે તો પછી એ પોતાના સમાજના આગેવાનો એક તો એમને કાપવાનો પ્રયત્ન જરૂર કરતા હોય છે. ચૌધરી સમાજમાં પણ આવું જોવા મળ્યું છે, ઠાકોર સમાજમાં, મોટાભાગના બધા જ સમાજોમાં આ રીતનું છે. એટલે એક તો જે સમાજનો એક પર્ટિક્યુલર નેતા જો આગળ વધી જાય છે તો પછી એને કાપવાનો બીજા અનેક નેતા એમને કાપવાનો પ્રયત્ન કરતા હોય છે.
પણ જો કોઈ એક નેતા પોતાના સમાજના આગેવાનોને આગળ ન આવવા દે તો બીજા બધા આગેવાનો ભેગા થઈને એ નેતાને પતાવવાનો તો પ્રયત્ન કરશે જ ને.
રાજકારણમાં એક કહેવત છે કે રાજકારણમાં સગો ભાઈનો પણ વિશ્વાસ નથી થતો રાજકારણમાં. આ ખરેખર એટલા માટે હોય છે કે જ્યાં એક કહેવાય ને ખુરશીની જે લાલચ છે, સત્તાની જે લાલચ છે, એ ખૂબ જ ડેન્જર કહેવાય છે. અને એ જ કારણ છે કે સમાજમાં અનેક નેતાઓ આગળ આવવાનો પ્રયત્ન કરતા હોય છે. બધા ભેગા મળીને આગળ આવવાનો પ્રયત્ન કરે તો સ્વાભાવિક છે કે સમાજનો વિકાસ થઈ શકે એમ છે, અનેક એવા કામો થઈ શકે એમ છે. પણ એક પર્ટિક્યુલર જ નેતા આગળ આવતો હોય છે અને એ પછી આગળ આવી ગયા પછી બીજા નેતાઓને આગળ નથી આવવા દેતો. તમે હું તમને એક ઉદાહરણ આપું કે માની લો કે અલ્પેશ ઠાકોર ઠાકોર સમાજમાં ખૂબ એક મોટો ચહેરો છે, પણ રાધનપુરમાં અલ્પેશ ઠાકોરની જે હાર થઈ એમાં ક્યાંક ને ક્યાંક ભાજપના અનેક નેતાઓનો હાથ હતો. એટલે આ એક રાજનીતિ છે એની એ બહુ મોટી અસર કરી જતું હોય છે. અલ્પેશ ઠાકોર જો આજે આગળ આવે, બીજા ઠાકોર સેનામાંથી બીજા કાર્યકરોને જો મોટા બનાવે, ધારાસભ્ય લેવલના કાર્યકરો જો ઊભા થાય તો પછી ભાજપ પાછળ એક આખું મોટી એક એવી ટીમ બેઠી છે કે જે અલ્પેશ ઠાકોરને મોટો થવા દે એમ નથી, કેમ કે અલ્પેશ ઠાકોર જો મોટા થાય તો ક્યાંક મિનિસ્ટરમાં ભાગ પડી જાય. એટલે બીજા સત્તા ગાંધીનગરમાં અનેક એવા વિધાનસભાના કાર્યકરો બેઠા છે, ભાજપમાં એવા નેતાઓ બેઠા છે કે જે અલ્પેશ ઠાકોરને કાપવાનો પ્રયત્ન કરતા હોય છે. અને એમને જો અલ્પેશ ઠાકોરને કાપવો હશે તો એ તેઓ શું કરશે કે અલ્પેશ ઠાકોરની સાથે બીજો જે કોઈ આગેવાન છે એને મોટો બનાવી દો એટલે અલ્પેશ ઠાકોરનું ઓલરેડી વર્ચસ્વ ઘટી જાય. આ રીતની જે રાજનીતિ રમાતી હોય છે, ઉપરથી લેવલની જે રાજનીતિ રમાય છે, અને એનો એ જ કારણ છે કે અલ્પેશ ઠાકોર અને આવા જે બીજા જે અન્ય નેતાઓ છે એ પોતાના સમાજના બીજા આગેવાનોને આગળ આવવાનો આગળ આવવા દેતા નથી. એમને હંમેશા દબાવવાનો જ ક્યાંક ને ક્યાંક પ્રયત્ન થતો હોય છે. આ કદાચ કડવું હશે પણ આ એક કડવી વાસ્તવિકતા કહી શકાય.
I think મને એવું સાંભળવા મળેલું કે શંકરભાઈ ચૌધરીનું વર્ચસ્વ ઘટાડવા નીતિનભાઈ પટેલે એ વખતે માર્ગ અને મકાનનું ખાતું હતું, તો એમને જાણી જોઈને ગેનીબેનને વધારે ગ્રાન્ટ આપી કે ગેની જેથી ગેનીબેનનું વર્ચસ્વ વધે.
હા, એકદમ આ વાત સાચી છે. બે હજાર સત્તર અને બે હજાર બાવીસમાં તમે જુઓ તો ક્યાંક ગેનીબેન ઠાકોરનું જે વર્ચસ્વ વધી ગયું હતું એમાં ક્યાંક આ રીતના રાજકારણે ભાગ ભજવ્યો હતો.
નીતિન પટેલને એવું હતું કે જો શંકરભાઈ મોટા બની જાય છે તો મંત્રીમંડળમાં અનેક રીતે પટેલ લોબીને મોટું નુકસાન થઈ શકે એમ છે. એટલે આ રીતનો એક ડર હતો ને એના કારણે એમણે ગેનીબેનને વર્ચસ્વ વધારવા અનેક રીતે પ્રયત્ન કર્યો. ભાજપમાં જ શંકરભાઈ ચૌધરીને કાપવાનો પ્રયત્ન કર્યો. એટલે ગેનીબેનનું વર્ચસ્વ વધારવા આ રીતની એક રાજનીતિ રમાઈ હતી અને એ જ અસર જોવા મળી કે બે હજાર સત્તરમાં તમે જુઓ તો ગેનીબેનનું ખૂબ વર્ચસ્વ જોવા મળ્યું. અલ્પેશ ઠાકોરના કારણે ક્યાંક ગેનીબેન પણ જીતી ગયા હતા જોકે, પણ બાવીસમાં તમે જુઓ તો શંકરભાઈનું વર્ચસ્વ વધવું જોઈએ, પણ ઉલટું ગેનીબેન ઠાકોરનું વર્ચસ્વ વધ્યું. એનું કારણ ક્યાંક ઉપરથી ભાજપની લોબીએ ગેનીબેનને સપોર્ટ કર્યો છે અને એ જ કારણ હતું કે બે હજાર બાવીસમાં ત્યાં સ્વરૂપજીને ઊભા રાખ્યા, તેઓ વાવમાંથી ડાયરેક્ટ થરાદ વિધાનસભામાં જતા રહ્યા. એટલે આ રીતનું જ એક રાજકારણ એ વખતે પણ રમાયું હતું.
તો પછી અલ્પેશ ઠાકોરે સ્વરૂપજીને ટિકિટ કેમ અપવરાવી?
સ્વરૂપજીને ટિકિટ આપવામાં અલ્પેશ ઠાકોરનો હાથ છે એવું કોણે કહ્યું? એક સિમ્પલ આ ગણિત છે કે સ્વરૂપજી ઠાકોરને ટિકિટ આપવામાં અલ્પેશ ઠાકોરનો કોઈ ભાગ નથી. જીતાડવામાં જરૂર એમનો સહયોગ રહ્યો છે, પણ એમને જે ટિકિટ જે મળી છે એ તો શંકરભાઈ ચૌધરીના આશીર્વાદથી જ મળી છે. શંકરભાઈ ચૌધરીની જો કે મજબૂરી હતી કેમ કે એમને વાવમાં એક ચહેરાને ઊભો કરીને ગેનીબેનનું વર્ચસ્વ ઘટાડવું હતું અને ત્યાં એમને શિફ્ટ થવું હતું થરાદમાં, એટલે એમને જાણી જોઈને સ્વરૂપજીને મોટા બનાવવાનો પ્રયત્ન કર્યો છે. એટલે ક્યાંક અલ્પેશ ઠાકોરે સ્વરૂપજી માટે કોઈ પણ કામ, એમને ટિકિટ અપાવવામાં એમનો સહયોગ નથી, શંકરભાઈ ચૌધરીના કારણે જ એમને ટિકિટ મળી છે, એમના આશીર્વાદથી જ તેઓ જીત્યા હોય એ રીતે આપણે કહી શકીએ છીએ.
Thank you so much અમારી સાથે વાતચીત કરવા માટે.